શ્રી કૃષ્ણ મિત્રો, એમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, થઈ ગયા છીએ એકદમ રેડી, આવી ગયા છીએ આપણે નીચે. હવે દિનેશભાઈને પાછળ વાત જોવે રહ્યા, ફટાફટ એના પાસે જઈએ અને હવે ફટાફટ હું પણ મારી ખરીદી પતાવું અને એ પણ પતાવે. પેલા થોડુંક નાસ્તો કરી લઈએ, પછી નીકળશું. આજે સમૂહ લેટ કરવાનો નથી, પછી થતી આપણી જે ખરીદી થતી નથી, એટલે જલ્દી પતાવી. ચલો હાલો ભાઈ, શું છે?
હવે નીકળવાનો ખરીદી ઉપર. આ ભાઈની દુકાને ચાય પીતા જાય.
આમાં પૂરી થઈ ગઈ હવે તો બેટરી. ઘડિયાળનું ચાર્જર હંમેશા ભૂલી ગયા.
લેટ થઈ ગયા, લેટ
પછી હે
આપણે લેટ થઈ ગયા.
લેટ ઘણું થઈ જાય. કેટલા વાગે? હા, બાર વાગી ગયા. હજી તો અહીંયા ઉઠ્યા આવીને તૈયાર થઈને બસ નીચે આવ્યા. રાત્રે દસ વાગ્યાની ટ્રેન છે, તો ફટાફટ આજે પતાવી ખરીદીનું કામકાજ.
હમ આપણે આજે બંનેને અલગ અલગ જવાનું.
હા, આ જશે આમ, હું જઈશ આમ.
હમ નહીંતર આપણે એકેનું કામ નથી.
સપાટે પતાવી, ના કાંઈ એક જ કામ નહીં. હા, કાલ હું દિનેશભાઈ ભેગો હતો ને મારું કાંઈ કામ જ નથી, રહી ગયું બધું.
મારું
હવે હવે આજે આપણે બધું એકલાને પતાવવાનું છે, ફટાફટ પતાવશું. જે મોર પતાવે એ ફોન કરે કે ભાઈ પત્યું, તો ભેગા થઈ જવાના.
ચાર વાગ્યા સુધી મારું ફ્રી થઈ જશે.
ઓકે, આ ધંધા ઉપર બધા લાગી ગયા. ચા આવી ગઈ સારામાં,
હમ થોડોક બધું એકદમ થોડો
પી લઈ પછી નીકળી.
એક વાત હવે કામ ધંધીનું કરો.
કામ ધંધો જ કરી.
અવાર અવારના કોકની દુકાને આવી આવો, થોડી આવો ખપ ખપ ખપ.
કોકની થોડી આપણી જ છે કા.
ના ના, તમારી જ છે ભાઈ. આ બે અહીંયા જશે. ના ના, એને કે આવો.
હવે દિનેશભાઈ એમ કહેતો હતો કે આ અહીંયા બહુ ફેમસ છે, તો ટ્રાય કરી કેવી બનાવે.
કઈ ખાવી? ટોસ્ટ ખાવી? કઈ ખાવી?
ટોસ
એક ટોસ્ટ સેન્ડવિચ કરો ને પેલા. પેલા એક ખાઈ, પછી જોઈ ટોસ્ટ ખાઈ, તને મજા આવે ત્યાં.
પેલા એક લઈશું ભલે.
મસાલા સાદી
એ તને ખબર.
મસાલા ની મારા
તો નાસ્તો કરતા હતા એટલા મયુરભાઈ આવી ગયા.
અમારે હરાજ જ છે અત્યારે.
ખોલ નાખી મયુરભાઈ શોપ.
હવે શોપ ખુલી ગઈ હવે.
વાહ રે વાહ. સવારે વરસાદ બહુ હતો, આપે તો હુતા વળ્યા હતા, આપણને કઈ ખબર નથી ને ઘણો બધો વરસાદ પડી ગયો. હવે નાસ્તો કર્યો. હવે સુગર છે કેવો જ્યુસ?
સુગર કેન જ્યુસ બોલે સમજો. આપણે હમણાં કહેતો હતો ખબર હે? સુગર કેન શેરડીનો રસ.
હા હો, ઇંગ્લિશ ખબર ના આપે ભાઈ, અમે અભણ માણસ.
એકચ્યુઅલી એ અમે
તો જ્યુસ પી લઈ, પછી ફટાફટ નીકળી ભાઈ. હવે મોડું નથી કરવું, થોડું થોડું કરતે કરતે ઘણું મોડું થઈ જાય, ખબર હે?
તારો ભાઈબંધ, તારો ભાઈબંધ કે બાદ યાર આ
વાહ, સુગર સ્કિન કે કેવું કીધું તું?
Sugar cane
Sugar cane
sugar લખેલા છે જો શબનમ ઉસાચા યસ, ઇંગ્લિશમાં નથી લખેલ, મરાઠીમાં લખેલ.
kin ક્યાં? શબનમ, વાહ શબનમ વાહ.
ઉસાચા યુઝ, મરાઠીમાં ઉસાચા યુઝ કહેવાય.
ઉષા ઉષા જાગા શેરડીના
શબનમ કા જ્યુસ,
ઉસાચા, હા, ઉસાચા યુઝ.
રસ ઉષા જાગા,
સુગર can, king નહીં, સુગર
યાદ રાખજો.
શબનમ કા જ્યુસ,
can.
King
sugar cane.
હાલો જે હોય જલ્દી આપી દો. ત્રણ
મુંબઈ એમ અંજાર કરતા
બધું સસ્તું હોય ભાઈ. હજી અહીંયા જાય ને કટિંગ ના સાત રૂપિયા હે, આપણું દસ રૂપિયા લે.
આ વિડીયો આપણે હું અંબિકા વાળા જાડાને બતાવજે.
હા,
આ ભાઈને પૂછતો તમારે શું કટિંગ ના ભાવ શું?
કટિંગ ના સાત રૂપિયા, કટિંગ ના સાત રૂપિયા ને અમારું કચ્છમાં દસ લઈ લે. બહુ મોંઘું હે. અમે એમ કે મુંબઈ મોંઘું હોય, પણ ખાલી વાતું થાય કે સસ્તું હોય.
મુંબઈ સસ્તું હોય, અહીંયા તો ભાડા કેટલા મોંઘા છે.
ભાડા કેટલા મોંઘા, તો અહીંયા સાત રૂપિયા લે.
ભાડા મોંઘા હે પણ અહીંયા મતલબ ચાયમાં આવડું બધું ના હોય.
બોલો પાછી ચાય કેવી
અહીંયા પાર્સલ મૂકશું, પાર્સલ લેતા જશું.
સારા
જાડારું આવી ચાય બનાવ,
જાડારું પાર્સલ લેતા ખબર પડે ને એને. હવે વરસાદ ચાલુ થઈ ગયો ને પાછા અમારા કટાડા થયા, ટાઈમ નું સેટ થતું નથી. કાલ હું કરી આવ્યો હોત ને તો કાંઈ નહોતું, મારું તો કામકાજ પતી જાત, તમારે ભેગો ફરક રે બસ.
હાલ હવે ચાલુ વરસાદે બીજું શું થાય, કામ તો કરતા પડશે ને. આજે સાંજની ટિકિટ અમદાવાદ
હવે ખબર પડી તમને? હે હવે પડી? અને ભાઈ અમે એક વસ્તુ જોઈએ, તમારા પાસે કરોડો રૂપિયા હોય ને તો મુંબઈ ના આવે ભાઈ. અહીંયાની લાઈફ હે ને સાવ, એટલે તમે સાવ કહી શકો ને સાવ બકવાસ.
બે
તમે આમ કોકને જોવો ને તો દયા આવે કે ભાઈ આ આમ કેમ રહેતો. ખરેખર કરોડ રૂપિયા આવે તો તમારા ગામમાં જ રહેજો, હું આ કરોડોનો બંગલો બનાવજો, પણ મુંબઈ ના આવતા. અહીંયાની જિંદગી સાવ બકવાસ છે. કે સ્ટ્રગલ, ફૂલ સ્ટ્રગલ, તમારે જેટલું સ્ટ્રગલ કરો ને એટલું ઓછું, એટલે એવું છે અહીંયા. હવે આપણે ફટાફટ પહોંચી જઈએ. ખોટો જ્ઞાન બાટું હું, પણ વાત સાચી છે એકચ્યુઅલી. આજે તો આખો દિવસ ખરીદી કરી. હવે એક શૂઝ લીધા હે, તમને દેખાડો. આમાં છે મસ્ત મજાના છે તો જોરદાર, પણ ઘણા મોંઘા છે. હજી થોડીક ખરીદી બાકી છે, ખરીદીને હું વિડીયો વિડીયો ઉતારે નહીં, પણ શાંત થઈ ગઈ સવારથી અને આપણે ખરીદી કરીએ છીએ રહ્યા. તો હજુ થોડુંક બાકી છે, ફટાફટ હું પતાવું પછી દિનેશભાઈને ફોન કરું, કારણ કે રાત્રે છે આપણું રિટર્ન, એટલે જવું પડશે.
તો હવે અહીંયા આવી ગયા છીએ, ખબર નહીં ક્યાં ગયા હતા, કયા તે કે અહીંયા જતા કે બીજા દેશમાં હાલે ગયા હતા.
કામ હોય ને ભાઈ.
આવડા કામ ના હોય ના. હજી તો અમદાવાદ
ખાલી બે દિવસની અંદર મારી ખરીદી હજી થઈ નથી, હજી બે પાર્ટી બાકી રહી ગઈ.
તમારે ભેગા આવી તો ભાઈ અમારું કામકાજ બધું વિખાઈ જાય.
આ વખતે આવું ને એટલે ત્રણ દિવસનો ટાઈમ લેવાનો.
હવે તો દિવસ એક્સ્ટ્રા લઈને જવા પડશે.
હજી મારે હજી મારે ત્રીસ ટકા કામ વોટ્સઅપ ઉપર કરવાનું.
ના હોય તો એવું કઈ નથી, આપણે રોકાઈ જઈએ હજી આજે એક દી.
તારા કામ તારા કામ હવે ટિકિટ લઈ લીધી, હવે હું
હા, મોહનભાઈ કહે છે ભાગો હવે અમારે ઘરને.
ના ના વિજયભાઈ, તમે હવે અમને આનંદ છે યાર રાજુભાઈ.
ના અચ્છા, આભાર તમારો ભાઈ, અમે હાચવ્યા તમે.
હાલો નાસ્તો કરી લઈએ. તને સેન્ડવિચ તો તને નાસ્તો કરાવું સવારના, તને સેન્ડવિચ નથી ભાવી ને અત્યારે ભાવશે,
હા, એવું નથી દઉં ના, ઈ ધજ નથી કઈ.
મજા આવે.
તમે ખાજો, ઈ ક્યાં ભાવે આપણા?
સવારના નથી ભાવી ને, સવારના સેન્ડવિચ ના ભાવે, સેન્ડવિચ સાંજના કરવાનો નાસ્તો. આજે બીજું આને
તો મારી જીભનું ટેસ્ટ તો નહીં બદલે ને? વાહ, પહેરાયું કંઈક નડીમાં. હે હા, ઉઠાડી દીધી બચારી. તો હવે ક્યાંક નાસ્તો કરી એકદમ પતી ગયું ને તમારે બધી ખરીદી?
ખરીદી બાકી છે એ વોટ્સઅપ ઉપર, બાકી થઈ ગયું કામ અત્યારનું થઈ ગયું. અત્યારે હાલે હોય ત્રીસ ટકા કામ બાકી રહી ગયો, એ હવે વોટ્સઅપ પર મંગાવી દો.
હવે હવે રાતની ટિકિટ છે આપણી રિટર્ન જવાની
બોરીવલીથી કેટલા વાગે અને અત્યારે કેટલા વાગે?
દસ, બોરીવલીથી જ દસ વાગે
પણ આપણે નીકળવાનો ટાઈમ ક્યાં છે? આઠ તો વાગ્યા, નવ વાગે આપણે અહીંયાથી નીકળવું.
છડાવી નવ વાગે. બસ આ થોડોક નાસ્તો કરી લઈ. હા ભાઈ એમ કહે કે સવારે નતું ભાવ્યું તો સાંજે ભાવશે.
હા, આ સાંજના કરવાનો નાસ્તો હોય, તમે સવારના કરો તો ક્યાંથી મેં પૂછા કરો કાકા, સેન્ડવિચ સવારે ખાવાની હોય સાંજે ખાવાની?
જોઈએ હવે કેવું. તો મને થોડી ખબર હોય કે તમે
સુબહ કો હા,
सुबह मायो लेके जाओ, मेयो सैंडविच सादा।
કઈ સમજો એ પછી સમજાશે નિરાંતે.
વાંધો નહીં, હાલો તમે બનાવી દો, અમે ખાઈ લઈએ ફટાફટ. કચ્છનો નાગ આવી ગયો અત્યારે મુંબઈમાં રે.
શેષનાગ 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 શેષનાગ
કચ્છનો કાળો નાગ ભાઈ, શેષનાગ. હા, શું ખાશો તમે?
મંગાવી લો, કેસો એ ખાઈ લે,
જે આવશે એ ખાઈ લેશો?
જે હોય હાલે. આપણે તું કે સેન્ડવિચ મંગાવી લે, સેન્ડવિચ
દેવો ખાલી
તું કે
મગાઈ.
ખાવી પોતાને, નામ આપણો લે.
મને જો આમાં કાંઈ ખબર ના પડે, ના કોઈ વસ્તુના નામ આવે મને. તમે
તે જ મને ફોન કર્યો ને સેન્ડવિચ વાળા પડશે આવો.
પણ ઓર્ડર આ નથી દીધો, મેં તો ખાલી તને ફોન જ કર્યો.
હા તો વાંધો નહીં ને, જે આવશે એ ખાઈ લેજો, આપણે ખાવાથી મતલબ ને જે હોય.
હા, હું ઈ જ કહું, જે આવશે એ ખાઈ લેશું. હો
હા તો જે આવે એ ખાઈ લેવાનું, બીજું કઈ
હા
હા, મોહનભાઈ ને અત્યારે ખબર પડે, આપણે ન પડે.
ઉપાધિ નહીં.
ના ના, આ વખતે તમારા માટે કંઈક સારી વસ્તુ.
સારી વસ્તુ સવારે નતો ભાઈ એ પ્રમાણે.
સવારે તમે વહેલા આવ્યા હતા ને દુકાને, ત્યારે મોદન સેન્ડવિચ ખાવા આવ્યા હતા, નથી ભાવે ને.
સવારના આપણે એવું
એમાં એવું હોય કે યાર સવારે ભાવે નહીં સાંજે
હા એ તો કીધું ને.
હા અત્યારે મસ્ત, અત્યારે ટેસ્ટ નું એકચ્યુઅલી ચેન્જ થઈ ગયો.
ભાવે, એવું હોય? સાચી વાત હે ભાઈ.
આ ભાઈ ડેલી આવે જો, આમનું બ્રેકફાસ્ટ ત્યાં જ હોય ડેલી.
આ બીજો મેસો હે.
દઈ દીધો ઓર્ડર, ઓર્ડર દઈ દીધો.
થોડી વારમાં રિટર્ન. હો, ઓર્ડર દઈ દીધો.
થોડીક વારમાં આપણે સાંતાક્રુઝથી રવાના, બોરીવલીથી ટ્રેન પકડવાની અમદાવાદ.
યસ, પછી આપણે રિટર્ન ઓમાં આવશું. વંદે ભારત માતરમ કઈ નીકળી નવી
વંદે ભારત
વંદે ભારત.
વંદે ભારત આવી.
ધ્યાન રાખજો ભાઈ, એટલે બહુ
એની ટિકિટ બુક કરવાની આપણે, અનિલભાઈ કહી દે,
ઈ તો ઈ ઓનલાઈન નથી લગભગ, એમને મેં હું જઈને એવું કાખે.
પ્લેટફોર્મ પરથી મળી જાય.
હા, મળી જશે ઈ તો.
તો રવિ કાલ કાલે ક્યાં? કાલે તો આપણે રોકાશું ને.
જોઈએ હાલો શું થાય ઈ પછી પછીનું કરશું. અત્યારે સેન્ડવિચ ખાઈ લઈ. તો આવી ગયો તો રૂમે, હવે મસ્ત એકદમ ફ્રેશ થઈ જાય, કપડે બપડે ચેન્જ કરી લઈ, ટ્રેક બેક પહેરી લઈ, એટલે શું ટ્રેનમાં આપણને કાંઈ પ્રોબ્લેમ ના આવે, એકદમ બિંદાસ આમ રિલેક્સ થઈને સુઈ જશું. તો હું તો શું ઊભો થા,
બસ રેડી જ થવાનું. હાલો, કેટલા વાગે?
હાલો શું અને શું ખાતર રાખવું, આવું ના ખવાય. તો ફટાફટ એકદમ રેડી થઈ જાય, સામાન વામાન પેક કરી લઈ. સાડા આઠ વાગે, દસ વાગ્યાની ટ્રેન, તો ફટાફટ પહેલાં તો સ્ટેશને પણ પહોંચવું પડશે આપણે. જલ્દી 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 મળીએ થોડી વાર. એકદમ થઈ ગયા છે રેડી. ચંપલ લઈ લીધી મયુરભાઈ પાસેથી. હા, મયુરભાઈ કે જ્યુસ પીને જાજો, મેં કીધું ભલે.
ખાલી હાથે મહેમાનોને મોકલતા નથી આમ. Sugar can use.
હા, ફટાફટ જ્યુસ પી પછી નીકળી. તો બધું પતી ગયું છે, મસ્ત જ્યુસ પી લીધો છે. હવે રજા લઈ ભાઈ, ઈ તો દો
આવજો નેક્સ્ટ ટાઈમ.
ભાઈની દુકાનેથી ખરીદી થઈ ગઈ છે.
ફાઇનલ. ઓ આ ખરીદી કરી લીધી મયુરભાઈ પાસેથી,
નેક્સ્ટ ટાઈમ આપણા રૂમે જો ભાઈ.
બહુ જ મજા આવી ગઈ. ફાઇનલ હવે ડન. મોહનભાઈ મળીએ,
વિજયભાઈ મળી પાકો
બહુ મજા આવી ગઈ ભાઈ.
પાકો મજા આવી.
ચલો,
ગેસ ગેસ કરજો, શોપિંગ કોના માટે?
કેટલા કોથરા રાખવા તારે
ચપ્પલ લીધી હે Viju ભાઈ, કોના માટે લીધી હશે કોમેન્ટમાં જણાવજો.
ઘર માટે?
ઘર માટે, બીજા ઘર માટે,
હા હા, ઘર હારું જ લેવાની હોય ને, બીજા કેના હારું લેવાની?
ઘર માટે જ લેવાની.
તો ભાઈ
હાલ ભાઈ બાપુ આપણા રૂમે પાકું. તમારા ફ્રેન્ડ ઘણા છે અમારા રૂમે.
આ વખતે
હવે પહેલાથી બુકિંગ ભાઈ.
નેક્સ્ટ ટાઈમ પહેલા જો તમે તો યાદ છે ને બાજુ આપણે તમે ગમે ત્યારે આવજો, બરાબર?
આ વખતે ટાઈમ લઈ અને તમારા રૂમે જ, બરાબર
ચાય પાણી.
રવાના.
ક્યાં છેકથી અમે દોડ્યા, લગભગ વીસ વીસ ડબ્બા દોડ્યા હશું આપણે.
હા,
વીસ ડબ્બા દોડીને એસ ફાઈવ માં હતો અમારો અમારી સીટ. એટલા અમે દોડીને આવ્યા, ફૂલ થાકી ગયા અને પાણીના બોટલ લેવાના નથી, તો કોક આવે પાણી વાળો તો સારું. અને મને ઓચિતાનો જ્ઞાન ચડવા મની ગયો ભાઈ,
બહુ દોડ્યા આપણે.
આખું ભારણ થઈ ગઈ મારી ઓચિતાની.
પાછા બેગ ગયો તો વજન વડે તો.
હા, દોડતા તો દોડી ગયા, હવે એમ થાય કે ગરમી ચડે એકલી એકલી.
ના દોડ્યા હોત તો આપણે હજી ટ્રેનમાં હાલવું પડે આવી ભીડમાં.
હા, પણ વાંધો નહીં, તો થોડીક વાર સેટ થઈ ગઈ, ફ્રેશ થઈ ગઈ, પછી મળી.
સીટ મળી ગઈ.
તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે સુવાનો, ફટાફટ સુઈ જઈ. હા, આપણા દિનેશભાઈ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ કરી દો. જય શ્રી રામ. કાલ સવારે મળીએ સીધા અમદાવાદ. ચલો.
મૂકી જજો ભાઈ.
હા.